વાત કરીએ, સુરતના ઉશ્કેર ગામમાં નહેરમાં ભંગાણનો કેસ સામે આવ્યો છે. નહેરનું સમારકામ પણ કરવામાં આવ્યું હતું, તે દરમિયાન હવે સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. નહેરમાંથી પાણી ખાલી થતા કામગીરી શરૂ કરવામાં આવી હતી. હાલ તૂટેલી નહેરનું સમારકામ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવ્યું છે. સમારકામ કરીને 2 દિવસમાં નહેર શરૂ કરવા સિંચાઈ વિભાગના પ્રયાસ પણ હાથ ધરવામાં આવ્યા છે. સુરતના ઉશ્કેર ગામમાં નહેરમાં ભંગાણનો કેસ સામે આવ્યો છે. નહેરનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. તો સુરતની વાત કરીએ, સુરતનો આ કિસ્સો જેમાં તૂટેલી નહેરનું સમારકામ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવ્યું છે. નહેરનું સમારકામ પણ શરૂ કરાયું. સમારકામ કરીને 2 દિવસમાં નહેર શરૂ કરવા સિંચાઈ વિભાગ દ્વારા પ્રયાસ પણ હાથ ધરવામાં આવ્યા છે. જેમાં સુરતના ઉશ્કેર ગામમાં નહેરમાં ભંગાણનો કેસ સામે આવ્યો હતો, તો નહેરનું સમારકામ પણ શરૂ કરવામાં આવ્યું છે. સંવાદદાતા નિર્મલ અમારી સાથે જોડાઈ ગયા છે. નિર્મલ, સુરતની આ ઘટના સામે આવી છે જેમાં સમારકામ કરવાની કામગીરી હવે અધિકારીઓ દ્વારા શરૂ કરવામાં આવી છે. હાલની શું અપડેટ?
હા, ચોક્કસથી કે જે નહેર તૂટી હતી તેની સમારકામ તેની કામગીરી સિંચાઈ વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે, કારણ કે હાલ આ જે ખેડૂતો છે તેનો મબલક પાક ખેતી કરવા માટે જે આ ખેડૂતો કરતા હોય છે ત્યારે આ નહેર 2થી 3 દિવસ બંધ રહેશે, જેના કારણે ખેડૂતોને પણ પાણી ન મળે, તેના કારણે પોતાનો મબલક પાક સુકાઈ જવાની બીક છે. પરંતુ સિંચાઈ વિભાગ હાલ યુદ્ધના ધોરણે તાત્કાલિક ઝડપથી નહેર શરૂ થાય તેવા પ્રયાસો કરી રહ્યા છે. 2 દિવસની અંદર નહેર વિભાગના અધિકારીઓ દ્વારા જણાવ્યું હતું કે 2 દિવસની અંદર આ નહેર ફરી શરૂ કરવામાં આવશે, જેથી જે ખેડૂતોનો પાક છે તે સુકાઈ ન જાય. જી.
જી, આભાર નિર્મલ, સમગ્ર માહિતી આપવા બદલ.